નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય માનક બ્યુરો સુરતદ્વારા ISI માર્કાવાળી વસ્તુઓ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવે છે. સુરતમાં મહાનગરપાલિકા સંચાલિત પચીસથી વધુ શાળાના વિદ્યાર્થીઓને યુરો ફૂડ ફેક્ટરીમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં કેવી રીતે ફેક્ટરીમાં કામ કરવું, કામ કંપની શું કામ કરે છે, શું મહત્વનું હોય છે અને કેવી રીતે વસ્તુઓની ગુણવત્તા નક્કી કરવામાં આવે છે એ અંગે માહિતી આપવામાં આવી હતી. ભારતીય માનક બ્યુરો એ ભારતની રાષ્ટ્રીય માનક સંસ્થા છે, જે ગ્રાહક બાબતોના વિભાગ, ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય, ભારત સરકારના નેજા હેઠળ કામ કરે છે. બીઆઈએસે ઓગણીસો સુડતાલીસમાં તેની શરૂઆતથી જ ભારતના ઉદ્યોગ અને ગ્રાહકોને સેવા આપી રહ્યું છે. ભારતીય માનક બ્યુરો દ્વારા મૂલ્યાંકન, પ્રયોગશાળા સેવાઓ, હોલમાર્કિંગ, અન્ય યોજનાઓ દ્વારા કામ કરે છે. ISI માર્કાવાળી વસ્તુઓ અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવે છે. સુરતમાં વર્ષ બે હજાર એકવીસમાં ભારતીય માનક બ્યુરોની સ્થાપના કરવામાં આવી છે. આ સંસ્થા મુખ્ય રૂપે ત્રણ એક્ટિવિટી કરાવે છે. આ સાથે જ શાળાના વિદ્યાર્થીઓને એક્સપોઝર એક્ટિવિટી અંતર્ગત અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં લઈ જવામાં આવે છે અને ત્યાં તૈયાર થતી વસ્તુઓ વિશે માહિતી આપવામાં આવે છે. સુરતમાં મહાનગરપાલિકા સંચાલિત પચીસથી વધુ શાળાના વિદ્યાર્થીઓને યુરો ફૂડ ફેક્ટરીમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં કેવી રીતે કંપની કામ કરે છે, શું મહત્વનું હોય છે અને કેવી રીતે વસ્તુઓની ગુણવત્તા નક્કી કરવામાં આવે છે એ અંગે માહિતી આપવામાં આવી હતી. આ સાથે જ આ વિઝિટ બાદ શાળાના વિદ્યાર્થીઓને સવાલ જવાબ કરવામાં આવે છે કે તેઓ આ ફેક્ટરીમાં વસ્તુ બનાવવા દરમિયાન શું શીખ્યા, ફેક્ટરીમાં મુખ્યત્વે કઈ બાબતનું ધ્યાન રાખવામાં આવે છે એ બાબતો પર ચર્ચા કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે સુરતમાં ભારતીય માનક બ્યુરો સંસ્થા હેઠળ ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓએ આ અંગે માર્ગદર્શન મેળવ્યું છે. રિપોર્ટર અભિષેક વોરા, ABHI CRIME NEWS, Surat.